પૂર્વકાળમાં ઘણા બધા પાપ કર્મ હોવા છતાં પાછળની દ્રઢતાપૂર્વકની ભક્તિ જોઈ અને યમના દૂતો પાછા ગયા અને આ બાજુથી ભગવાન શિવના દૂતો આવ્યા અને શિવના દૂતો વિમાનમાં લઈ જઈ અને ચુંચુલાને માં ભગવતીના દરબારમાં લઈને આવ્યા કૈલાસ શિખર ઉપર. ભગવતીએ આશીર્વાદ આપ્યા. ચુંચુલા 8 હાથવાળા થયા. ચુંચુલા કેટલા થયા? 8 હાથવાળા થયા. કૃપા કરી અષ્ટભુજા. માં, મારા ઉપર તમારી આટલી બધી કૃપા, મારામાં 8 ગણું બળ વધી ગયું, 8 ગણી શક્તિ વધી ગઈ. કે હા, આ બધું શિવ ભક્તિનો પ્રતાપ છે. માગ ચુંચુલા, તને શું આપું? માં, અહીં સુધી પહોંચ્યા પછી કંઈ માગવાનું રહેતું નથી, પણ મારો પતિ પ્રેત થઈને ભટકે છે, મારા પતિના ઉદ્ધાર માટે તમારી પાસે મારી જોડી ફેલાવું છું. ભગવતી કીધું, તારો પતિ પ્રેત થઈને વિંધ્યાચલ પર્વત ઉપર પડ્યો છે, એ પ્રેતના ઉદ્ધાર માટે તમે ShivKatha કરાવો. માં, ShivKatha કરાવવાની મારી લાયકાત ક્યાં? હું તો અહીંયા છું. માં, આપની દયા થાય તો ShivKatha સફળ થાય, થઈ શકે. માએ કૃપા કરી અને તુંબુરને બોલાવ્યા. તુંબુરને બોલાવી અને કહ્યું, હે તુંબુર, આ ચુંચુલાના પતિ વિંધ્યાચલ પર્વત ઉપર પ્રેત થઈને ભટકે છે અને આ ઉદ્ધાર માટે વિંધ્યાચલ પર્વત ઉપર જઈને ShivKathaનો પ્રારંભ કરો, એ પ્રેતને ShivKatha સંભળાવો. તુંબુર ભગવતીની આજ્ઞા લીધી અને કહ્યું, માં, હું કથા કરવા જઈશ, પણ યજમાન કોણ બને? માં ભગવતીએ કહ્યું કે તમે ચિંતા ન કરો, યજમાન તરીકે હું શિવને મનાવું છું. શિવ જ શિવકથાના યજમાન બને. માં ભગવતીએ ભગવાન શિવને પ્રાર્થના કરી, હે ભોળેનાથ, કેટલા પુણ્યશાળી હશે, કેટલા ભાગ્યશાળી હશે આ લોકો જો કે જેના યજમાન શિવ બને. અમારા કિશોરભાઈ કેટલા ભાગ્યશાળી હશે કે કથાના યજમાન સાધનાબેન બને. તાલી પાડી વધાવી એકવાર પરિવારને. યજમાન બનવું ને એ કોઈ સામાન્ય ઘટના નથી. ધન તો બધાની પાસે હોય છે, ઘણાની પાસે પેન્શન આવેલા હોય છે, ઘણાની પાસે ધન દોલત હોય છે. ભાગવત કથાના યજમાન બનવું સહેલું છે, એ કદાચ પ્રભુની કૃપા થઈ જાય તો ગમે તે તમે બની શકો છો, એમાં કોઈ બહુ કષ્ટ નથી પડતું. પણ ShivKathaના યજમાન બનવાનું નક્કી કરો ને તો જોજો કેટલી મુશ્કેલીઓ આવશે, કેટલી કસોટી થશે, જલ્દી નહીં થાય, એમાં વિઘ્ન આવશે. સામાન્ય માણસનું કામ નહીં ShivKatha કરાવવી. એ ખાલી ધનથી નથી થતી, એ થાય છે શિવ કૃપા દ્વારા જ થાય છે વાલા.